નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડિજિટલ ક્લાસમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વૈદિક યુગ અને અનુવૈદિક યુગના મહત્વના એવા પ્રશ્નો તમારી સમક્ષ લઈને આવ્યા છે, જે તમારી આવનારી પોલીસ કોન્સ્ટેબલ, સીસી અને ખૂબ જ આવનારી ગવર્મેન્ટ પરીક્ષાઓમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. અને આ તમામ પ્રશ્નો આપણે આપણી જીસીઆરટીમાંથી લીધા છે અને જે ખૂબ જ આઈએમપી પ્રશ્નો છે, તો વિડીયોને અંત સુધી બન્યા રહો. પ્રશ્નની શરૂઆત કરીએ છીએ એ પહેલાં એક વિશેષ વાત કરી દઉં કે આપણી ચેનલ પર આજે નવા હો તો આજે જ આને સબસ્ક્રાઈબ કરો, જે આપણી Gujarat Digital class ધોરણ છથી લઈને બાર સુધીની જીસીઈઆરટી જે પોલીસ કોન્સ્ટેબલના ઉમેદવારો માટે સ્પેશિયલ અત્યારે આપણે કામ કરી રહ્યા છે, તો એ લોકો માટે ખૂબ જ ઉપયોગી નીવડશે, એ માટે આપણે કામ કરીએ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જે ઉમેદવાર મિત્ર પોલીસની તૈયારી કરે છે એને વિડીયોને શેર કરો. ત્યારબાદ પ્રશ્નની શરૂઆત કરીએ છીએ. ઋગ્વેદની રચના ક્યારે થઈ હોવાનું મનાય છે? તો એનો રાઈટ આન્સર આવશે ઈસવીસન પૂર્વે બારસોની આસપાસ. સવાલ નંબર બે, આર્ય સમાજમાં રાજાને કર સ્વરૂપે ભેટ સોગાદો આપતા, જેને ઋગ્વેદમાં શું કહેવામાં આવતું? તો તેને બલિ કહેવામાં આવતું. નોર્મલી આપણને સોગાદ જવાબ લાગે, પરંતુ રાઈટ આન્સર એનો બલિ આવશે. ધોરણ અગિયારની જીસીઆરટીમાં આપેલું છે ઇતિહાસની બુકમાં. ઓકે, આર્ય સમાજમાં ગામના મુખીને કયા નામથી ઓળખવામાં આવતા હતા? તો ગામના મુખીને ગ્રામણી તરીકે ઓળખવામાં આવે છે આર્ય સમાજમાં ગામના મુખીને. સવાલ નંબર ચાર, ભારતમાં ઇન્ડો આર્ય કે આર્ય તરીકે ઓળખાતા સમૂહનો પ્રવેશ, ભારતમાં પ્રવેશ ક્યારે થયો? તો ઈસવીસન પૂર્વે પંદરસોની આસપાસ આર્ય કે ઇન્ડો આર્યન ભારતમાં પ્રવેશ કર્યો. સવાલ નંબર પાંચ, ઇન્ડો યુરોપિયન ભાષા પરથી કઈ ભાષાનો જન્મ થયો હોવાનું મનાય છે? તો લેટિન કે ગ્રીક ભાષાનો જન્મ થયો હોય તેવું માનવામાં આવી રહ્યું છે. સવાલ નંબર છ, આર્ય સમાજમાં કુટુંબના વડાને કયા નામથી ઓળખવામાં આવતા હતા? તો કુટુંબના વડાને કુલપ તરીકે ઓળખવામાં આવતા હતા આર્ય સમાજમાં. ઓકે, વૈદિક યુગની વાત ચાલી રહી છે, તો વૈદિક યુગમાં કયા લોકો, તો કે આર્ય સમાજના લોકો, અને એની ડિટેલ્સમાં આપણે વાત કરી રહ્યા છે. સવાલ નંબર સાત, ઋગ્વેદમાં દર્શાવેલ સપ્ત સિંધુ પ્રદેશ વર્તમાન ભારતનો કયો પ્રદેશ હોવાનો સવિશેષ સંભાવ છે? તો ઋગ્વેદની અંદર જે સપ્ત સિંધુ પ્રદેશ દર્શાવ્યો છે એ હાલમાં પંજાબ હોવાનો સવિશેષ સંભાવ છે. ત્યારબાદ આગળ સવાલ જોઈએ. આર્ય સમાજમાં પુત્રીને ખાલી જગ્યા કહેવામાં આવતી હતી. તો પુત્રીને દુહિતા તરીકે કહેવામાં આવતી હતી. સવાલ નંબર નવ, પશુપાલકોના આરાધ્ય દેવ કોણ હતા? વૈદિક ધર્મની વાત થઈ રહી છે, જેમાં આર્યોની વાત થાય છે, ઋગ્વેદકાલીનની વાત થાય છે, જેમાં પશુપાલકના આરાધ્ય દેવ કોણ હતા? તો પૂષણ.
ઋત તરીકે કયા દેવતાને ઓળખવામાં આવે છે? તો ઋત તરીકે વરુણ દેવતાને ઓળખવામાં આવે છે. સવાલ નંબર અગિયાર, અનુવૈદિક સમાજ સામાજિક રીતે કેટલા વર્ણ વ્યવસ્થામાં વહેંચાયેલો હતો? તો અનુવૈદિક સમાજ ચાર ભાગમાં વહેંચાયેલો હતો, જે તમને ખબર છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અનુવૈદિક સમાજની અંદર આવા કોઈ પણ પ્રકારના વર્ણ જોવા મળતા નથી, પરંતુ અનુવૈદિક સમાજ જે છે જેમાં ચાર વર્ણ જોવા મળે છે. વૈદિક યુગમાં એવો કોઈ વર્ણ નથી. સમાજ વ્યવસ્થામાં બધા એક સમાન, એક સરખા હતા, પરંતુ અનુવૈદિકની અંદર બધું અલગ અલગ પડી ગયું, કે જેવી રીતે બ્રાહ્મણ, ક્ષત્રિય પડી ગયા, વૈશ્વ વૈશ્ય થયા, શૂદ્ર થયા, એ રીતે. ઓકે, ત્યારબાદ બારમો સવાલ, આર્યો ભારતમાં સૌપ્રથમ કયા પ્રદેશમાં રહેતા હતા? તો આર્યો ભારતમાં સૌપ્રથમ ઉત્તર પ્રદેશ બાજુ આવ્યા એવું હોવાનું મનાય છે. જીસીઈઆરટી ધોરણ અગિયારમાં આપેલું છે. અનુવૈદિક અથવા ઉત્તર વૈદિક કાળનો સમયગાળો જણાવો. તો અનુવૈદિક સમયગાળો જેનો ઈસવીસન પૂર્વે એક હજારથી છસો. વૈદિક યુગનો સમયગાળો હમણાં આગળ જ જોયું, ઈસવીસન પૂર્વે પંદરસો આવશે, પરંતુ અનુવૈદિક પૂછે જ્યારે તો અનુવૈદિકનો સમયગાળો ઈસવીસન એક હજારથી એક હજાર ઈસવીસન પૂર્વે એક હજારથી ઈસવીસન પૂર્વે છસો. ચૌદમો સવાલ, આર્યોના મુખ્ય દેવતા કોણ હતા? તો આર્યોના મુખ્ય દેવતા ઇન્દ્ર હતા. ઋગ્વેદને આર્યોના જનજીવનની આરસી કોણે કહ્યો છે? તો ઋગ્વેદ જે છે, જે ઋગ્વેદની જે રચના કરવામાં આવી છે એ આર્યોની જનજીવનની આરસી છે, અને આવું કોણે કીધું છે? તો મનુભાઈ પંચોળીએ કીધું છે, જેને આપણે ઉપનામ દર્શક જોવા મળે છે. સોળમો સવાલ, કયા વેદમાં આર્ય અને અનાર્ય સંસ્કૃતિનો સમન્વય જોવા મળે છે? તો રાઈટ આન્સર આવશે અથર્વવેદ. મેક્સ મુલર આર્યોને કયા સોરી ક્યાંના હોવાનું જણાવે છે? તો મેક્સ મુલર એ આર્યો મધ્ય એશિયાના હતા તેવું કહી રહ્યો છે. કૃષિ, વેપાર, વાણિજ્ય અને પશુપાલન સાથે કયો વર્ણ જોડાયેલો છે? તો વૈશ્ય વર્ણ જોડાયેલો છે. ગાયત્રી મંત્રની રચના કોણે કરી હતી? તો ઋષિ વિશ્વામિત્રીએ ગાયત્રી મંત્રની રચના કરી હતી. આર્યો કયા પ્રાણીઓ પાળતા હતા? તો આર્યો ઘોડા અને ગાય પાળતા હતા. આર્ય સમાજમાં ધનવાન વ્યક્તિને ખાલી જગ્યા કહેવામાં આવતો. તો ધનવાન વ્યક્તિને ગૌતમ કહેવામાં આવતો. આર્ય સમાજમાં ધનવાન વ્યક્તિને ગૌતમ. ઋગ્વેદમાં કુલ કેટલા પ્રકરણો કે મંડળો છે? તો દસ એનો રાઈટ આન્સર આવશે. આર્ય સમાજમાં યુદ્ધ માટે કયા શબ્દનો ઉપયોગ થતો હતો? તો યુદ્ધ માટે ગવેષણા શબ્દનો ઉપયોગ થતો હતો.
લોકમાન્ય તિલકને કયા પુસ્તકમાં આર્યોની માહિતી જોવા મળે છે? તો લોકમાન્યનું the Arctic of Vedas, આ પુસ્તકની અંદર આર્યોની માહિતી જોવા મળે છે. હવે ઇતિહાસનો બીજો સવાલ છે, જેમાં વૈદિક ધર્મની જ વાત થઈ રહી છે. આર્યોનું મૂળ વતન ક્યાં હોવાનું મનાય છે? તો આર્યો મૂળ મધ્ય એશિયાના હોવાનું મનાય છે. ત્યારબાદ ઇતિહાસ ધોરણ અગિયારની બુક, જેનો ચેપ્ટર નંબર ત્રણ, પાઠ નંબર ત્રણ, વૈદિક ધર્મ અને સંસ્કૃતિ બે, જેનું અને એ આપણને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ નીવડશે અને આ આ બધા પ્રશ્નો પરીક્ષામાં અઢળકવાર પૂછી ગયા છે. પહેલો જ પ્રશ્ન તમારી સમક્ષ રજૂ કરું છું કે ભાઈ અદ્વૈતવાદના પ્રણેતા કોણ હતા? અદ્વૈતવાદના પ્રણેતા કોણ હતા? તો શંકરાચાર્ય. કોણ? શંકરાચાર્ય અદ્વૈતવાદના પ્રણેતા. પરીક્ષામાં કેટલી વાર પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં આ પ્રશ્ન મોસ્ટ ટાઈમ, ખબર નહીં આ લોકોને બહુ પ્રશ્ન ગમતો હોય કે શું, મને નથી આઈડિયા, પરંતુ આ અદ્વૈતવાદના પ્રણેતા બહુ પૂછ્યું છે, શંકરાચાર્ય. ત્યારબાદ આગળનો સવાલ જોઈએ, ષડ દર્શન એટલે શું? તો ષડ દર્શન એટલે છ દર્શન. ષડ દર્શનનો અર્થ ષડ દર્શનનો અર્થ થાય છે છ દર્શન કરવા એમ. ત્યારબાદ વૈશેષિક દર્શનના રચયિતા કોણ હતા? તો મહર્ષિ કણાદ. મહર્ષિ કણાદ એનો રાઈટ આન્સર આવશે. વિશિષ્ટાદ્વૈતવાદના પ્રણેતા કોણ ગણાય છે? રામાનુચાર્ય. આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ ગણી શકાય, યાદ રાખી લો અને ખૂબ, કેમ કે આવનારી પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછાશે. વિશિષ્ટ દ્વૈતવાદ પ્રણેતા કોણ ગણાય છે? તો રામાનુચાર્ય. કર્મ અને પુનર્જન્મને લગતા સિદ્ધાંતો કયા દર્શનમાં જોવા મળે છે? તો પૂર્વ મીમાંસામાં જોવા મળે છે. ઉપનિષદોની સંખ્યા કેટલી હતી? તો ઉપનિષદો એકસો આઠ, પરંતુ મુખ્ય પૂછે તો અગિયાર ઉપનિષદો. દ્વૈતવાદના પ્રણેતા કોણ ગણાય છે? તો માધવાચાર્ય. અદ્વૈતવાદના શંકરાચાર્ય આવ્યા, એવી રીતે દ્વૈતવાદના જોવા જઈએ તો માધવાચાર્ય આવશે. પ્રકૃતિ અને પુરુષના દ્વૈત દ્વારા સૃષ્ટિની ઉત્પત્તિને લગતા સિદ્ધાંતો કયા દર્શનમાં જોવા મળે છે? તો સાંખ્ય દર્શનમાં જોવા મળે છે. ભારતનું ધ્યેય વાક્ય સત્યમેવ જયતે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, યાદ રાખી લેજો. સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું હતું? તો મુંડક ઉપનિષદોમાંથી લેવામાં આવેલું. આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી નીવડશે. અથર્વવેદ સંહિતા માટે કયા બ્રાહ્મણોનું સૂચન છે? તો અથર્વવેદની અંદર ગોપદ બ્રાહ્મણનું સૂચન જોવા મળે છે. ગદ્ય સ્વરૂપે રચાયેલા ઉપનિષદનું નામ જણાવો. તો બૃહદારણ્ય અને છાંદોગ્ય, જે ગદ્ય સ્વરૂપે ઉપનિષદ રચાયેલા જોવા મળે છે. પતંજલિ દ્વારા રચિત યોગ દર્શનના કુલ કેટલા સાધનો અથવા ભાગ છે? તો યોગ દર્શનના કુલ આઠ ભાગ જોવા મળે છે.
મુખ્ય ઉપનિષદોની સંખ્યા કેટલી છે? હમણાં જ મેં વાત કરી, ઉપનિષદોની સંખ્યા એકસો ને આઠ છે, પરંતુ મુખ્ય પૂછે તો અગિયાર ઉપનિષદો જોવા મળે છે. વેદાંત કે વેદોનો છેડો કોને ગણવામાં આવે છે? તો વેદાંત અને વેદોનો છેડો ઉપનિષદોનો ગણવામાં આવે છે. સંગીત વિશેની તમામ માહિતી કયા વેદમાં છે? તો સંગીત વિશેની માહિતી સામવેદ. ઉપરાંત એવું કહેવાય કે સંગીતનું યંત્ર અથવા સંગીત નો વેદ કયો છે તો સામવેદ એને કહી શકાય. મીમાંસા દર્શનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? વેદાંત દર્શન. મીમાંસા દર્શનનું બીજું નામ વેદાંત દર્શન છે, એ ધ્યાન રાખી શકાય. ઋગ્વેદ સંહિતા માટે કયા બ્રાહ્મણોનું સૂચન છે? એત્રેય બ્રાહ્મણ. ઋગ્વેદ સંહિતા જે છે એમાં કયા બ્રાહ્મણની વાત કરેલી છે? તો એત્રેય બ્રાહ્મણની વાત કરેલી છે. કયા વેદને વિદ્વાનોનો વેદ માનતા નથી? તો અથર્વ વેદને અથર્વ વેદને વિદ્વાનો વેદ માનતા નથી. પદ્ય સ્વરૂપે રચાયેલ ઉપનિષદનું નામ જણાવો. કોપનિષદ, કેનોપનિષદ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ અમુક પ્રશ્નો તમને અજીબ અટપટા લાગતા હશે, પરંતુ વૈદિક ધર્મ એટલું બધું ઇમ્પોર્ટન્ટ જો આપવું હોય તો હું એવું માનું છું કે આટલા પ્રશ્નો તો જોઈ જ લેવા જોઈએ, બરોબર? કેમ કે ઘણું બધું ડીપમાં તમે જશો તો તમને રીડિંગ કરવાનું પણ નહીં થાય, કેમ કે અટપટા નામ છે. અને મેં અત્યારે જે કંઈ પ્રશ્નો લીધા છે એ આપણે એક્ઝામને રિલેટેડ લીધા છે કે ભાઈ આપણે એક્ઝામ પૂછાય તો આપણને આવડે, આપણો માર્ક્સ ન કપાય, એને ધ્યાનમાં રાખીને આપણે પ્રશ્નો બનાવેલા છે. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ, ન્યાય દર્શનના રચયિતા કોણ ગણાય છે? તો ન્યાય દર્શનના રચયિતા મહર્ષિ ગૌતમ ગણાય છે. પૂર્વ પૂર્વ મીમાંસાના દર્શનના રચયિતા કોણ ગણાય છે? મહર્ષિ જૈમિન. આનું આગળ કોષ્ટક આવશે એવું તમારી સમક્ષ રજૂ કરું છું, એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને એને એક બે વખત વાંચી લેજો એટલે તમારા મગજમાં આવી જશે. સાંખ્ય દર્શનના રચયિતા કોણ છે? મહર્ષિ કપિલ, સાંખ્ય દર્શન. સૂત્ર સાહિત્ય એટલે કે વેદાંતની સંખ્યા કેટલી છે? તો છ વેદાંતની સંખ્યા છે. ઉત્તર મીમાંસા દર્શનના રચયિતા કોણ ગણાય છે? ઉત્તર મીમાંસા દર્શનના રચયિતા મહર્ષિ બાદરાયણ ગણાય છે. વેદોની રચના કોના દ્વારા કરવામાં આવી છે? તો ઈશ્વર દ્વારા કરવામાં આવી છે. હવે મેં તમને જે વાત કરી હતી એની વાત કરી દઉં કે આ એક કોષ્ટક છે, તમે એનો સ્ક્રીનશોટ લઈ શકો છો. સ્ક્રીનશોટ લઈને તૈયાર કરી શકો છો કે ભાઈ સાંખ્યની વાત થાય તો સાંખ્ય દર્શનની રચયિતા મહર્ષિ કપિલ છે. સાંખ્ય દર્શનમાં શું વાત કરવામાં આવી છે? તો કે પ્રકૃતિ અને પુરુષના દ્વૈત દ્વારા સૃષ્ટિની ઉત્પત્તિની વાત કરવામાં આવેલી છે. ત્યારબાદ યોગ દર્શનની રચયિતા કોણ છે? તો કે મહર્ષિ પતંજલિ છે, જેમાં સત્યને પ્રાપ્ત કરવાના વ્યવહારુ માર્ગોની ચર્ચા કરવામાં આવેલી છે. ન્યાય દર્શનની રચયિતા કોણ છે? તો કે મહર્ષિ ગૌતમ છે, જેને યથાર્થ જ્ઞાન પ્રાપ્તિ માટેનો ઉપાય તે માહિતી વિચારધારા રજૂ કરવામાં આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ, વૈશેષિકની રચયિતા કોણ છે? તો મહર્ષિ કણાદ, કે જેમણે ભૌતિક સૃષ્ટિના સ્વરૂપનો વિસ્તારપૂર્વક વાત કરેલી છે. ત્યારબાદ વાત કરીએ તો પૂર્વ મીમાંસાના રચયિતા મહર્ષિ જૈમિન છે, જેમણે કર્મ અને પુનર્જન્મને લગતા સિદ્ધાંતોની ચર્ચા કરેલી છે. ત્યારબાદ આગળ જોઈએ ઉત્તર મીમાંસા, જેના રચયિતા મહર્ષિ બાદરાયણ છે, જેને જીવ, જગત અને ઈશ્વરના બ્રહ્મ સર્વોત્તમની સત્તાની વાત કરેલી છે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, વૈદિક યુગ અને અનુવૈદિક યુગના તમને મહત્વના પ્રશ્નો તમારી સમક્ષ મૂક્યા છે, જે તમને ખૂબ ઉપયોગી નીવડ્યા હશે. આપણા પ્લેલિસ્ટ ગુજરાત પોલીસ બે હજાર પચીસની જે પ્લેલિસ્ટ છે એમાં આ વિડીયો હું મૂકી દઉં છું. બહુ લાંબો શોર્ટ એન્ડ લાંબો વિડીયો નથી, શોર્ટ એન્ડ સ્વીટ વિડીયો છે. આ વિડીયો તો જોવા જ જોઈએ અને તમારા મિત્રો, કેમ કે જીસીઈઆરટી આધારિત આપણે સંપૂર્ણ કન્ટેન્ટ છે, આવનારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી નીવડશે. તો નવા વિડીયો સાથે મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.